બોપલની સોસાયટીમાં AMTS ઘૂસી જવાનો મામલો સામે આવ્યો છે. મુસાફરો સાથે AMTS સ્ટાફની ઉદ્ધતાઈ સામે આવી. મુસાફરે AMTSમાં ફરિયાદ કરતા ઊંધા જવાબ મળ્યા છે. મુસાફરને ડ્રાઈવરનું મોઢું જોઈને બસમાં બેસવાનું કહ્યું. નશામાં ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો હોવાની પણ આશંકા છે. ડ્રાઈવરે નશો કર્યો હોવાનો કંડક્ટરે સ્વીકાર કર્યો છે. મહત્વનું છે કે ગઈકાલ રાત્રે બોપલ વિસ્તારમાં AMTSના એક ચાલકે બેફામ રીતે બસ હંકારીને બસ સીધી જ સોસાયટીમાં ઘુસાડી દીધી હતી. ત્યારે ત્યાં હાજર મુસાફરોએ આરોપ લગાવ્યો હતો કે બસનો ડ્રાઈવર દારૂના નશામાં છે. જે બાદ એક મુસાફરે AMTSના કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો, ત્યારે AMTS સ્ટાફની વાતચીતની આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. મુસાફરે જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો ત્યાં હાજર AMTSના કર્મચારીએ મુસાફરને કહ્યું કે તમે ડ્રાઈવરનું મોઢું જોઈને બસમાં નથી બેસતા. તો મુસાફરે કોલ કર્યા બાદ ફરિયાદ નંબર માંગ્યો તો તેને ફરિયાદ નંબર આપવાની પણ સ્પષ્ટ ના પાડી દેવામાં આવી. ત્યારે ઓડિયો ક્લિપમાં જે રીતે AMTS સ્ટાફના કર્મચારીએ મુસાફર સાથે વાત કરી તે પરથી તો સ્પષ્ટ થાય છે કે AMTSના આ કર્મચારીઓ મુસાફરો સાથે કેવો વ્યવહાર કરી રહ્યા છે.
આપી શકો કે આબાદનગરની અંદર હું અંદર ફસાઈ ગયો છું. મેં 15 રૂપિયાની ટિકિટ લીધેલી છે અને અત્યારે અહીંયા બધી પબ્લિક ભેગી થઈ ગઈ છે, તો મારી સુરક્ષાની જવાબદારી કોની? કે આપની કે ડ્રાઈવરની?
હેલો.
હાજી સાહેબ.
હા, પણ ડ્રાઈવર ભૂલી ગયો છે રસ્તો કે શું છે તો માહિતી તમે કંડક્ટરને આપો તો ખબર પડે ને ભાઈ. એમને હું તમે મને વાત કરો તો ખબર ના પડે, બરોબર?
હા હા હા, ના, ચાલુ રાખો, ચાલુ રાખો, હું કંડક્ટરને આપું. બીજા કોઈને બી તમારે વાત કરવી હોય ને તો તમારે બીજા કોઈ સાથે વાત કરાવું, મુખ્યમંત્રી સાથે પણ આપની વાત કરાવું.
હલો.
ભાઈ, શું થયું છે? ગાડી કયા રસ્તામાં ઘાલી દીધી?
અરે, સોસાયટીમાં ઘાલી દીધી છે.
તો કેમ તને ખબર નહીં પડતી કે ડ્રાઈવર ક્યાં ગાડી ઘાલે છે?
અરે પણ બૂમ કેટલી મારી તોય જવા જ દીધી.
અરે, આ ડ્રાઈવર સવારનો ફરે છે કે અત્યારનો જ આવ્યો છે?
સવારનો છે, સવારનો.
તો પણ ખબર નહીં, જૂનો ડ્રાઈવર છે તેને.
પીધેલો છે ભાઈ?
અરે ભાઈ, ડ્રાઈવર પી ગયેલો તો નહીં ને?
અરે સાહેબ, સાંભળો, હમણે 6 વાગે પેશાબ ગયો ને ત્યારે પીને આવ્યો એવું લાગે છે.
ભાઈ કંડક્ટર, તું તારા બ્રેકડાઉન વાલે તારા સુપરવાઇઝરને ફોન કરતો નહીં હમણાં.
હા. કર્યો. હલો.
જો ફોન કરે ને તો તને નોકરીથી ઉતારી દેવામાં આવે, બરોબર?
અરે અરે સાહેબ, મેં ફોન કર્યો પહેલાં.
હાલે ભાઈ, ના phone.
Hello hello.
Hello
હાજી સાહેબ, મને કમ્પ્લેન નંબર આપી દો ને તમે. લઈ જવાનું.
ભાઈ, કમ્પ્લેન નંબર ના મળે. ગાડી ફ્લાઇંગની ગાડી આવે છે, તમારે ઊભા રહેવું હોય તો ઊભા રહી શકો છો.
એક મિનિટ, કમ્પ્લેન નંબર, કમ્પ્લેન નંબર એ
પણ તમને ભાઈ સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન, સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન વ્યક્તિ છો, બરોબર?
હા, બોલો બોલો, બોલી જાઓ, બોલી જાઓ.
તમને એટલો એનો ચહેરો જોઈને તો ખ્યાલ આવી જાય કે ભાઈ પીધેલો છે એમ. એટલે તમે,
સાહેબ, મારે ડ્રાઈવરનો ચહેરો જોઈને બસમાં ના ચડવાનું હોય ને એને મને
અરે એવું નહીં યાર, તમે એવું ના હોય. તમે બસમાં બેઠા પછી તમને ખબર પડી કે ભાઈ આ રફ ડ્રાઇવિંગ કરે છે, બરોબર?
તો તમને એટલો તો ખ્યાલ આવવો જોઈએ ને કે ભાઈ ડ્રાઈવર પીધો છે કે નહીં પડે.
સાહેબ, મારા અત્યારે આટલા 60 જણા હતા, 60 જણાને accident થઈ જાય તો જવાબ કોણ આપત? AMTS આપત? આ 60 જણાને તમે એના પર ક્લેમ થાય એટલે તમે લોકોની સાથે આવી રીતે રમત રમવા માંગો છો?
એ તો એના પર ક્લેમ થાત ભાઈ, હવે તો ગાડી આવે છે ભાઈ, બરોબર?
મારું નામ વૃષાંક જાની, સામાજિક કાર્યકર.
બોલો,
બીજું કઈ પરિચય આપું?
શું નામ છે? શું નામ છે ભાઈ?
વૃષાંક જાની.
માપમાં રહેવાનું. સામાજિક કાર્ય કરતા હોય ને તો ઓવરલોડ નહીં કરવાનું ભાઈ, માપે જ રહેવાનું, બરોબર?
વૃષાંક જાની. તમારે બી ઓવરલોડ નહીં કરવાનું. તમને ત્યાં બેસાડ્યા છે શેના માટે? કે જનતાના જવાબ આપવા માટે.
હા, તો હું ક્યાં જવાબ નહીં આલતો તને ભાઈ,
તમે મને ઊંધું ચડાવો છો કે તારે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું ને ડ્રાઈવરનું મોઢું જોઈને મારે બેસવાનું, એમ બેસવાના હોય?
બરોબર? અરે મોઢું જોઈને બેસવાનું એવું તને નહીં કહ્યું ભાઈ.
તમે જ મને કીધું કે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું.
અરે તમને મોઢું જોઈને તો ખ્યાલ આવે ને કે ડ્રાઈવર પીધો છે કે નહીં પીધો, એટલો તો ખ્યાલ આવે કે નહીં?
તો આપ જુઓ, ઓડિયો ક્લિપ છે જે વાયરલ થઈ રહી છે. મુસાફરે નંબર માંગ્યો, નંબર તેમને આપવામાં ન આવ્યો, ઊંધા ઊંધા જવાબો આપવામાં આવી રહ્યા છે. ડ્રાઈવર પીધેલી હાલતમાં હતો તો ડ્રાઈવરનું મોઢું જોઈને તમે બસમાં કેમ ન બેઠા? આવું કઈ રીતે હોઈ શકે? તમે જ્યારે બસમાં જાઓ છો ત્યારે તમે શું ડ્રાઈવરનું મોઢું જોવા માટે બેઠા હોવ છો કે ડ્રાઈવરનું મોઢું પીધેલું છે કે નથી પીધેલું? કેટલા લોકો અંદર મુસાફરી કરતા હતા અને આ રીતે બેફામ રીતે આ જે બસ ડ્રાઈવરે બસને હંકારી છે અને આ તમામ મુસાફરો છે તેમના જીવ અદ્ધર થઈ ગયા હતા. જો કોઈનું મોત થયું હોત તો જવાબદાર કોણ હોત? કારણ કે જો જે રીતે તોછડાઈથી આ જવાબો આપવામાં આવી રહ્યા છે, મુસાફરે AMTSમાં ફરિયાદ કરી તો તેને ઊંધા જવાબો મળ્યા. હવે જોવાનું એ રહેશે કે આ વારંવારની જે ફરિયાદો વધી રહી છે AMTSના ડ્રાઈવરોની, બેફામ રીતે તે લોકો ડ્રાઇવિંગ તો કરે છે, નીતિ નિયમો તેમના માટે બનાવવામાં આવ્યા છે, પરંતુ નીતિ નિયમોનું કોઈ પાલન કરતું નથી. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. અર્પણ, AMTSના ડ્રાઈવરો પહેલા પણ પોતાની બેદરકારીને લઈને તો ચર્ચામાં રહેલા જ છે, નીતિ નિયમો પણ તેમણે નેવે મૂકી લીધા છે અને વધુ એક ઓડિયો ક્લિપ સામે આવી છે, તેમાં તો જવાબ જ ઊંધા આપી રહ્યા છે.
દીક્ષિતા, અગાઉ આપણે જોતા આવ્યા છે કે જે ખાનગી કોન્ટ્રાક્ટરો છે તેમના ડ્રાઈવરો દ્વારા સમયાંતરે અકસ્માત અને અન્ય વિવાદિત ઘટનાઓ સામે આવી છે, પરંતુ ગઈકાલે રાત્રે જે આ ઘટના બની છે તેનામાં પ્રથમ તો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે મૂળ રસ્તો છોડી અને આ રહેણાંક સોસાયટીના આંતરિક રસ્તામાં બસ કઈ રીતે ઘૂસી. પ્રાથમિક તપાસમાં ગત રાત્રે સ્થાનિકો એવું કહેતા હતા કે જે ચાલક છે તે નશો કરેલી હાલતમાં હતો, પરંતુ પોલીસ પ્રાથમિક તપાસમાં એવું કહેતી હતી કે તેને તબિયત ખરાબ થઈ હતી, તેના કારણે તે બેભાન થઈ ગયો હતો. અને હાલ જે જાણકારી મળી રહી છે તે મુજબ ડ્રાઈવર હજી પણ ખાનગી હોસ્પિટલમાં વેન્ટિલેટર ઉપર છે, પરંતુ આખી ઘટનામાં જે મુસાફરી કરતા હતા તે મુસાફરે જ્યારે હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કર્યો અને જે પ્રમાણે AMTSના કોલ ઓપરેટર તેમની સાથે અત્યંત ઉદ્ધતાઈથી વર્તન કરી રહ્યા છે, જે પ્રમાણેનો જવાબ તેમને આપી રહ્યા છે, તેઓએ તો ત્યાં સુધી મુસાફરને કહ્યું કોલ કરનારને કે તમે જ્યારે બસમાં બેઠા હો તો તમને ડ્રાઈવરનું મોઢું જોઈને અંદાજ નથી આવતો કે તેને નશો કરેલો છે કે કેમ. એટલે આ અત્યંત ચોંકાવનારી બાબત છે કે જે પ્રમાણે AMTSના કર્મચારી સત્તાવાર રીતે કોલ લાઈન ઉપર આ રીતે મુસાફરને જવાબ આપે છે અને બીજી તરફ જ્યારે મુસાફર એમ કહે છે કે હું સામાજિક કાર્યકર છું, મને યોગ્ય માહિતી આપો, તો તેઓ વધુ ધમકાવી રહ્યા છે કોલ કરનાર કે તું માપમાં રહેજે, આ રીતની વાત ન કર. એટલે પ્રશ્ન એ થાય છે કે સતત વિવાદોમાં રહેતી AMTSની સેવા વધુ એકવાર હવે પોતાના જ કર્મચારીના આ વાણી વર્તનના કારણે વિવાદમાં આવી છે. આખી ઘટના ગઈકાલની જે તે તો હજી તપાસ અર્થે છે, ઉપરાંત આનામાં વધુ વિવાદનો ઉમેરો થયો છે. હાલ મળતી માહિતી મુજબ આ અહેવાલ દર્શાવતાની સાથે જ AMTSના અધિકારીઓ કહ્યું છે કે જે વ્યક્તિ આ રીતે વાત કરી છે, જે કર્મચારી ફરજ પર હતો, તેને નોટિસ આપી તેનો ખુલાસો માંગવામાં આવશે અને જો કસૂરવાર થશે તો તેની સામે ખાતાકીય પગલાં પણ લેવામાં આવશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર અર્પણ સમગ્ર વિગત બદલ. શું પગલાં લેવામાં આવશે આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે અત્યાર સુધી પગલાં ભરવામાં નથી આવ્યા અને એટલા માટે જ.